વલસાડમાં ત્રણ વર્ષની બાળકીના કાનની બુટ્ટીનો લૂંટારૂ મુંબઈનો શખ્સ સ્ટેશન રોડથી ઝડપાયો. વલસાડ શહેરના પૂર્વ પશ્ચિમ એપાર્ટમેન્ટમાં ત્રણ વર્ષની બાળકી પર લૂંટનો પ્રયાસ કરનાર આરોપીને પોલીસે ઝડપી લીધો છે. આરોપીની ઓળખ નિલેશ રાજકુમાર સિંહ તરીકે થઈ છે. તે મુંબઈના જોગેશ્વરી વેસ્ટનો રહેવાસી છે. નંદાવલા ગામના પટેલ પરિવારની મહિલા પોતાની દીકરી સાથે વલસાડમાં માતા પિતાના ઘરે આવી હતી. બાળકી એપાર્ટમેન્ટ નીચે રમી રહી હતી, જે દરમિયાન આરોપીએ બાળકીના કાનમાં પહેરેલી ત્રણ હજાર રૂપિયાની સોનાની બુટ્ટી જોઈ આરોપીએ બાળકીનું મોઢું રૂમાલથી દબાવી તેના કાનમાંથી બુટ્ટી ખેંચી લીધી હતી. બાળકીની ચીસો સાંભળી પરિવારજનો દોડી આવ્યા. લોકોએ આરોપીનો પીછો કર્યો, પરંતુ તે ભાગી છૂટ્યો. વલસાડ એસપી ડોક્ટર કરણરાજ વાઘેલા અને ડીવાયએસપી એ કે વર્માના માર્ગદર્શનમાં પોલીસે કાર્યવાહી શરૂ કરી. સિટી પીઆઈ દિનેશ પરમાર અને પીએસઆઈ ડીએસ પટેલની ટીમે સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ સર્વેલન્સથી આરોપીને ઓળખી કાઢ્યો હતો. પોલીસે ગણતરીની કલાકોમાં આરોપીને વલસાડ સ્ટેશન રોડ પરથી ઝડપી લીધો હતો. વધુ પૂછપરછમાં આરોપીએ ગુનાની કબૂલાત કરી છે. પોલીસે તેની પાસેથી લૂંટાયેલી સોનાની બુટ્ટી પણ કબજે કરી છે. આરોપી સામે કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.